चलो आज के वीडियो में सभी का स्वागत है। सभी को जय श्री कृष्ण, जय माता जी और जय स्वामीनारायण। बच्चा हमारा खेल कूद कर रहा है। अभी गेहूं का जो साफ सफाई का प्रोसेस है वो चल रहा है थोड़ा बहुत, और थोड़ा बहुत बाकी है। थोड़ा बहुत तो नहीं, बहुत सा तो ख़त्म हो गया, अभी थोड़ा ही बाकी है। ये उसमें अभी खेल रहा है। जब इसकी मम्मी और बा और वो सब आएगा तो आएंगे तो इसको थोड़ा सर्विस करेंगे, सर्विस तो नहीं करेंगे, खींचाएंगे, फिर ये टेढ़ा मेढ़ा हो जाएगा। चले ए बच्चे बाहर निकल जा उसमें से। હાલ આવતો રે, બહાર આવતો રે. ઓય ઓ દાયા, તું દાયો છો ને, બહાર આવી જા. ઢોળસ તું શિવ, કેટલું ઢોળસ. એક દાદા જમવા બેઠા હતા ને જમી લીધું ને પછી એક મહેમાન આવ્યા ને એને પૂછ્યું કે દાદા શું જમ્યા? એટલે દાદાએ કીધું એ કે રોટલો, દાળ, કે બાજુમાં મરચાંનું અથાણું, બાજુમાં ભજીયા, બાજુમાં ગાંઠિયા, બાજુમાં લાડવા, બાજુમાં શ્રીખંડ, બાજુમાં દાળ ભાત. એટલે ઓલા ભાઈ કે ઓહો દાદા આટલું બધું જમ્યા? એ કે આ બધું હું જમ્યો કે રોટલો ને દાળ કે બાજુમાં, એટલે આ બાકીની બધી વસ્તુ એ દિવાલની બાજુમાં, એટલે કે રહોડામાં, હું તો બે જ વસ્તુ ખાધું. એટલે આવું બધુંય છે. બાજુમાં ઘટપણ આવે એટલે કાં તો હદે નહીં ને ખાવું હોય તો ઘણીવાર દે નહીં કે છોકરાઓ. ગઢપણની માયા તો આવી હોય. એકદમ ક્લિયર વાતાવરણ થઈ ગયું છે, કાંઈ વાદળા કે એવું કંઈ નથી ને પવન ધીમો ધીમો છે, એટલે ઉનાળાનું આહલાદક ગરમી પડતું વાતાવરણ. જેમ ઠંડી સહન કરી એમ હવે ગરમી સહન કરવી પડે ને, એટલે મજા આવે. ગરમી સહન કરી લેવાની થોડી ઘણી. લગભગ મોટા ભાગે કોઈને ગરમી તો ગમતી જ ન હોય, પણ એ તો સુખ દુઃખમાં કેમ સહન કરી લે, સુખે સહન કરવું, દુઃખે આવીએ તો એ પણ સહન કરી લેવું, એના જેવું વાત છે. ગુણાતીતાનંદ સ્વામી એક વાત કહે છે સ્વામીની વાતોમાં કે હાથીની અંબાડીએ બેહે કે ભીખ માગતો કરી દે ને તોય બે પરિસ્થિતિમાં એક સરખું રહે એ સાચો માણા. ટૂંકમાં આવી રીતની કંઈક વાત છે. ટૂંકમાં બધી પરિસ્થિતિમાં સમ રહેવાની વાત છે. ચાલો તો આગળ વધીએ, તડકો તો ફૂલ છે, આગળ જે કંઈ બતાવવા જેવું હોય છે એ બતાવીશ. આવું બધું છે, રૂટીન બધું ચાલે છે. એક વાત યાદ આવી કે અત્યારે હમણાં નેટ બેન્કિંગ, આઈપીઓ ને એવું તો હમણાં લગભગ છેલ્લા ચાર પાંચ મહિનાથી શેર માર્કેટ જ્યારથી ડાઉન ગયું છે ત્યાંથી બધું ઠપ થઈ ગયું છે, એટલે આઈપીઓ કોઈ આવતા નથી. એટલે લગભગ મને એમ છે હવે તો ઘણાય લોકોના નેટ બેન્કિંગ જે પાંચ પાંચ છ છ એપ્લિકેશન કરતા હશે એના યુઝરનેમ ને પાસવર્ડ ઘણાયને ભૂલાઈ ગયા હશે, એટલે આવું થયું હોય છે. કારણ કે ઓલું તો શું હોય, અઠવાડિયામાં બે ત્રણ બે ત્રણ એક બે એક બે આઈપીઓ આવતા ને માણસો ભર્યા રાખતા, એટલે એ બધું યાદ હોય મોઢે, મને જ ભૂલાઈ ગયું આમાં અમુક, એટલે આવું બધું હાયલા રાખતું હોય.
तुम कहाँ हो?
हे, तुम कहाँ हो?
मैं नीचे हूँ। तेरे को किसका काम है, मम्मी का या मेरा?
मेरे को आना है ऊपर।
तेरे को आना है ऊपर?
है।
क्या है?
सो जाना है।
समझा नहीं हूँ कि सो जाना है, ठीक है, ओके, ચલો સો જાઓ તો.
સો જાના હે.
એનું હિન્દી તો તું જ સમજી, હું ન સમજુ.
उजाला।
क्या बोलना है? तू आ गया ऊपर, अभी सो जाना है ना। शस्त्र सरंजाम सब यहाँ पर रख के सो जाएगा।